જંગલ ખાતું મશીનરી લઈને આદિવાસી વિધવા બહેનનું અને બીજા બે મકાન તોડી પાડ્યા હતા અને ઘઉં જેવા પાકનું ભેળણ કર્યું હતું. વન અધિકાર કાયદા પ્રમાણે અમને પાંચ હેક્ટર સુધીની જમીન આપવાની હોય એ આપી આપતા નથી અને માત્ર પાંચ દસ ગુઠા આપી અને અમને બેસાડ્યા છે. અને હવે તમારે વધારાની જમીન ખાલી કરો અથવા તમે ખુલાસા લાવો, લેખિત લાવો, તમારું પુરાવા લાવો, તમે ક્યાંથી લાવીએ?
એવા લોકોને સમજાયા વગર કરતા લઈને રેલવે આ જમીન કે પડાવવા માટે આ લોકો આવ્યા છે, એ રીતનું એને સમજાયા વગર કરવા જ્યાં કામ, એના માટે આ બધું ઘર્ષણ પેદા થયું છે.
દાંતાના પાડલિયા ગામના ઘર્ષણને લઈ Gujarat Tak પર મોટા સમાચાર. પોલીસની માહિતી બાદ પત્રકાર પહોંચ્યા પાડલિયા ગામ. જે ગામમાં ઘર્ષણ થયું ત્યાંથી પત્રકારને શું સાંભળવા મળ્યું? આગેવાનોએ પોલીસની વાતને તદ્દન ખોટી કહી. લાઠીચાર્જની ઘટનાને આગેવાનોએ ષડયંત્ર કહ્યું.
દાંતા તાલુકાના પાડલિયા ગામે જે પ્રકારે ગઈકાલે ઘટના બની હતી તે ઘટના લઈને અત્યારે Gujarat તકની ટીમ પાડલિયા ખાતે પહોંચી છે અને ત્યાં આગળ જે સ્થાનિક આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કઈ રીતે ઘટના બની હતી અને તમારો શું માંગ છે?
જે ગઈકાલે પાડલિયા ગામે ઘટના બની છે તે જંગલ ખાતા સાથે અને પોલીસ ખાતે જે બનાવ બન્યો છે એ ખરેખર ત્યાં ગ્રામસભા કરીને જંગલ ખાતા જોડે વન અધિકારનો કાયદા પ્રમાણે જે સનદની જમીન લેવા હતી એને સમજાવવાની કોશિશ ચાલુ હતી કે અમારા વર્ષોથી અમે અહીં વસવાટ કરીને બેઠેલા છીએ, અમારું ઘર, જમીન, કૂવો છે અને જંગલ ખાતું મશીનરી લઈને આદિવાસી વિધવા બહેનનું અને બીજા બે મકાન તોડી પાડ્યા હતા અને ઘઉં જેવા પાકનું ભેળણ કર્યું હતું. એ ચર્ચા સમજાવવા માટે બેઠા હતા ત્યારે જ પોલીસે લાઠીચાર્જ કરવાના કારણે સામસામે ઘર્ષણ થયું, જેના લીધે બહુ વાતાવરણ ખરાબ થયું છે અને લોકો પોતાનો હક અને અધિકાર માગવા માટે ત્યાં ભેગા થયેલા હતા. એ સમજાવતા હતા પણ પોલીસ કર્મી કે જંગલ ખાતાએ કોઈ સાંભળ્યું નહીં અને લાઠીચાર્જ કરી અને આ મોટું એક ષડયંત્ર રચ્યું છે એવું અમને વિસ્તારના આગેવાન તરીકે લાગી રહ્યું છે. આમ તો સરકારશ્રીને વારંવાર અમે રજૂઆતો કરી છે કે વન અધિકાર કાયદા પ્રમાણે અમને પાંચ હેક્ટર સુધીની જમીન આપવાની હોય એ આપી આપતા નથી અને માત્ર પાંચ દસ ગુઠા આપી અને અમને બેસાડ્યા છે. અને હવે તમારે વધારાની જમીન ખાલી કરો અથવા તમે ખુલાસા લાવો, લેખિત લાવો, તમારું પુરાવા લાવો, તમે ક્યાંથી લાવીએ? તેના લીધે અમારા અત્યારે ઘર્ષણ પેદા થયું છે, જેના લીધે આ નુકસાન થયું.
પાડલિયા ગામ ખાતે અગાઉ પણ અવારનવાર અહીંયા આગળ બનાવ બનતા રહ્યા છે. ત્યારે આપણી સાથે બીજા પણ એક ગામના આગેવાન જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. પોલીસ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પ્લાન્ટેશનની કામગીરી ચાલુ હતી તે દરમિયાન સ્થાનિકોએ હુમલો કર્યો છે, તેમાં શું સત્યતા છે?
ના, એવું નથી સાહેબ. એ એ એ કામની અંદર જે બીટગાર્ડો છે અને રેન્જર, અંબાજીના રેન્જર છે, એની ટીમ સાથે એ લોકોએ કીધું કે તમે અમે બતાવીએ એ ખેડૂતને, આ ખેડૂતને નુકસાન આ ના પાડે છે, એ લોકોને સીધા સીધા પોલીસવાળા છૂટ આપી છે આ જંગલ ખાતાવાળા. અને જંગલ ખાતાવાળા છૂટ આપી એટલે ખેડૂતોને સીધા લાઠીચાર્જ કર્યા છે, બીજું કોઈ નથી. બરાબર? જો એ લોકો ત્યાં સમાધાન કરતા જો રેન્જર તો તો સમાધાન થવા જેવું હતું, પણ આ લોકો સમાધાન કરવાની જગ્યાએ આ લોકોને ખોટા માર મારીને પરેશાન કર્યા છે ખેડૂતોને.
વાત કરવામાં આવે તો આપણી સાથે બીજા પણ પાડલિયા ગામ ખાતે સ્થાનિક આગેવાન જોડે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. પોલીસ દ્વારા સૌથી મોટો આરોપ એ લગાડવામાં આવ્યો છે કે પાંચસો લોકોના ટોળાએ પથ્થરમારો, તીર કામઠા અને ગોફણ વડે હુમલો કર્યો છે. તો આ બાબતે શું સત્યતા છે અને તમારી શું માંગ છે?
અમારી માંગ તો એ છે કે અમે જે ગ્રામ સભા જે અમારું ગામ ભેગું થયેલું હતું એ ગામ હાથે જે વાત કરતા હતા એને એટલા જંગલ ખાતાવાળા લોકો આવ્યા. પછી જંગલમાં ખાતાવાળા લોકો સાથે પછી એને પોલીસવાળાને પણ બોલાયા, એ બે સરકારી કર્મચારીઓ એ બધા આવ્યા. અને જે તે ટાઈમે જે એ લોકો જે ઘર પાડવાનું, પેલા એક વિધવા બેન એના ઘર પાડવાનું અને ઈયોનો કૂવો તોડવાનો આ ઘટના પહેલાં બની અને ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ થયો. એ લાઠીચાર્જ થયો ને એના લીધે આ ઘર્ષણ પેદા થયેલી છે. અને જે પોલીસને લગાડવા માટે જે જે પાંચસોનું ટોળું કી એ તો અમે આમ ભાળેલું નહીં, પણ એટલું અમે જાણવા મળેલું છે કે પહેલાં ટોળા પર લાઠીચાર્જ થયો પછી જ આ પથ્થરમારો થયો છે, એવું અમને પૂરું જાણવા મળેલું છે.
બે હજાર છ ની શું માંગ છે?
બે હજાર છની પાસે સેનદો જે બે હજાર છના કાયદા પ્રમાણે જે મળવાની હતી એ મળેલી સેનદો અમુકને મળેલી, અમુક દાવા ચાલુ છે. પણ જે બે હજાર છના કાયદા પ્રમાણે જે જમીન મળેલી છે એ જગ્યાએ જે માણસો બેઠેલા પણ યોને કહો કે જંગલ ખાતા કહો કે કોમ કરવાનું હતું, એટલે પેલા લોકોને સમજાયા વગર કરતા લઈને આ જમીન છે પડાવવા માટે આ લોકો આવ્યા છે એ રીતનું એને સમજાયા વગર કરવા જ્યાં કામ એના માટે આ બધું ઘર્ષણ પેદા થયું છે.
તો જોઈ શકો છો કે પાડલિયા ગામ ખાતે આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા છે અને તેઓ મુખ્ય માંગે કરી રહ્યા છે કે બે હજાર છ ના જે દાવા ચાલી રહ્યા છે તેમને જે વર્ષોથી વસવાટ કરે છે તે જગ્યા તેમને પરત આપવામાં આવે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.